નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાન, પાઠ નંબર આઠ, વનસ્પતિમાં પ્રજનનના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે તમને મળી રહેશે. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો તેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે. આવા પુષ્પોને ખાલી જગ્યા કહે છે, તો એકલિંગી પુષ્પ કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન ઉપર સ્થાપનની જે ક્રિયા છે તેને ખાલી જગ્યા કહે છે, તો આવશે પરાગનયન. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ખાલી જગ્યા ક્રિયાને કહે છે, તો એને ફલન કહેવાશે. મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, બીજ ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થાય છે, તો બીજનો ફેલાવો પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા પણ થઈ શકે છે. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ દ્વારા સમજાવો. તો મિત્રો, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબ છે. કલમ કરવી, તો ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે છે, તેમાંથી તેનો છોડનો વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલા ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મેદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. કલિકા વડે વાનસ્પતિક પ્રજનન, તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન ઉદાહરણ તરીકે અહીં આપણને આપ્યું છે શકરિયા, ગાજર અને ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન, તો અહીં આવશે બટાકા, આદુ, હળદર અને સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનમાં મિત્રો આવશે પાનફૂટી. કલિકા સર્જન, ઈસ્ટ એક કોષી સજીવ છે. કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રબલન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે.
નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા યીસ્ટના કોષો જે છે તે સર્જે છે. અવખંડન. તો તળાવના પાણી ઉપર લીલા રંગનો જથ્થો જોવા મળે છે, તે સ્પાયરોગાયરા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગે છે. તે જ સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે. લીલના તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગાયરા એક પ્રકારની લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. પ્રશ્ન નંબર પાંચ, બીજાણુ સર્જન. તો ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા હોય છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારનું ફૂગ અને હંસરાજ એટલે કે નેફ્રોલિપિસ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગે પુંકેસર છે અને માદા પ્રજનન અંગે સ્ત્રીકેસર છે. પુંકેસરની અંદર પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયની અંદર અંડક જે છે તે માદાજન્યુઓ હોય છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના પરાગાશય ઉપર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું એ લિંગી પ્રજનન છે. અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપણે જોઈએ તો અલિંગી પ્રજનન આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. અલિંગી પ્રજનન પ્રકારનું પ્રજનન એકકોષી અથવા નિમ્ન કક્ષાના વનસ્પતિમાં જોવા મળે છે. લિંગી પ્રજનન એ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. અલિંગી પ્રજનન નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. લિંગી પ્રજનન માટે નવા સર્જન માટે બીજ જરૂરી છે. અલિંગી પ્રજનનમાં પેદા થતા સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે. લિંગી પ્રજનનની અંદર આમાં પેદા થતી સંતતિની અંદર પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પુષ્પના જે પ્રજનન અંગો છે, પુંકેસર હોય તો તંતુ અને પરાગાશય આવશે. સ્ત્રીકેસરની અંદર અંડકો, અંડાશય, પરાગાસન અને પરાગવાહિની આવશે. સૌ પરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત વિદ્યાર્થી મિત્રો તો આપણે અહીં આપી દીધો છે. આ પ્રકારે આ તમારે લખવાનો છે. સૌ પરાગનયન એ પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર સ્થાપિત થયો છે. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે.
પરપરાગનયન, તો આ પ્રકારના પરપરાગનયન એક પુષ્પના પુંકેસરના પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે. આ ક્રિયાની વાત કરીએ તો ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ એ સારી જાતના હોય છે. પ્રશ્ન નંબર સાત, પુષ્પની અંદર ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો અંકુરિત પરાગરજ તમે જોઈ શકો છો, અંડકોશ છે. પરાગનલિકા ફલિતાંડનું નિર્માણ કરે છે. તો પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયાની શરૂઆત થાય છે. તેમાં પરાગાસન ઉપર સ્થાપિત પરાગરજ એ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થાય છે અને પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આકૃતિ આપી છે તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુના અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદા જન્યુની સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહેવામાં આવે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને તેને અંડક વિકાસ પામી બીજ બને છે. વિવિધ રીતે બીજ વિકિરણ થાય છે તેની સમજૂતી આપવાની છે. તો પવન દ્વારા બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે, દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ અને બીજ હલકા અને રોમમય હોય છે. સૂર્યમુખીનું ફળ છે, મદાર એટલે કે ઓકનું બીજ છે. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી જાય છે અને આવી રીતે બીજનો ફેલાવો થાય છે. તો અહીં મિત્રો તમે સરગવાના બીજ, મેપલના બીજ, સૂર્યમુખીના બીજ અને મદારનું બીજ જોઈ શકો છો. પાણી દ્વારા બીજ વિકિરણ, તો કમળ, પોયણું અને નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, તેનું બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ, તો કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે, આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે મિત્રો ગોખરું અને ગાડરિયું. સિંગ ફાટવાથી બીજ વિકિરણ, તો કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. તો આ રીતને આપણે બીજ વિકિરણ કહીશું. તો વટાણા છે, બાલસમ અને એરંડા. કોલમને જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો કલિકા છે તો તેને આપણે ઈસ્ટ સાથે જોડીશું. આંખ છે તો એ આવશે ઈ સાથે, એટલે કે બટાકાને હોય છે. અવખંડન તો આવશે સ્પાયરોગાયરા. પાંખો તો આવશે એ મેપલ અને બીજાણુ તો આવશે ડી મ્યુકોર અથવા તો બ્રેડ મોલ્ડ. પ્રશ્ન નંબર દસ, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિનું પ્રજનન અંગ તો કયું છે વિદ્યાર્થી મિત્રો? તો પુષ્પ. નર અને માદા જન્યુઓનું સંયુગ્મનને કહેવાય તો શું કહેવાય? ફલન કહેવાય. પ્રશ્ન નંબર ત્રણ, પરિપક્વ અંડાશય તો બીજા બીજાશય બનાવે છે, તો એમાં શું જવાબ આવશે? તો મિત્રો આવશે ડી ફળ. પ્રશ્ન નંબર ચાર, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ છે, તો જવાબ વિદ્યાર્થી મિત્રો સાચો આવશે બી બ્રેડ એટલે કે મોલ્ડ એટલે કે યુકર.
પ્રશ્ન નંબર પાંચ, પાનફૂટીમાં પ્રજનન દ્વારા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે બી, પર્ણ. તો અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.